Crime Division Newsમાં આપનું સ્વાગત છે. અલગ-અલગ વિસ્તારોમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો તથા જુગાર રમતા ઈસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પી.સી.બી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત રેડ નંબર 1ની કામગીરી દરમિયાન પીસીબીના હેડ કોન્સ્ટેબલ હેમરાજસિંહ ઇન્દ્રસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે સફેદ વોડાના મકાનમાં રહેતો જગદીશ ઉર્ફે જગ્ગી વસાવાનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ લાવેલ છે અને તેની નાનીના મકાન બ્લોક નંબર 7, મકાન નંબર 17માં છુપાવી રાખેલ છે અને હાલમાં બ્લોક નંબર 7 પાસે હાજર છે, જેને બદનમાં કાળા કલરની ટી શર્ટ તથા કાળા કલરની નાઇટ ટ્રેક પેન્ટ પહેરેલ છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ જઈને રેડ કરી મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરી દરમિયાન જગદીશ ઉર્ફે જગ્ગી રમેશભાઈ વસાવાની ધરપકડ કરાઈ છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી સુરેશ રાઠવાની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો વધુમાં કુલ કિંમત રૂપિયા 15,600નો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. જ્યારે બીજી જુગાર તથા પ્રોહિબિશનની રેડ દરમિયાન પીસીબીના પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ છત્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સિદ્ધાર્થસિંહ રાજેન્દ્રસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે રેલવે ગોદી રોડ 203, ત્રિમૂર્તિ એવન્યુ, જેનિથ સ્કૂલ પાછળ રહેતો રોહિત રંજન વર્મા પોતાના ફ્લેટ નીચે જાહેરમાં પોતાના આર્થિક ફાયદા સારું આવતા જતા રાહદારી ગ્રાહકો પાસે બે રાઇટરો કેતન તથા સતીશ નામના ઈસમો રાખી વરલી મટકાના આંક ફરકના આંકડાઓ લખી લખાવી હાર જીતનો જુગાર રમાડે છે, તેમજ પોતાના મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી છૂટક વેપાર કરે છે. આ ત્રિમૂર્તિ એવન્યુ ફ્લેટ નીચે આ રોહિત રંજન વર્મા હાજર છે, જેણે બદનમાં લાલ કલરની ટી શર્ટ તથા ગ્રે કલરની નાઇટ ટ્રેક પેન્ટ પહેરેલ છે. જે હકીકતના આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા આંખ ફરકના આંકડા પર રૂપિયાથી હારજીતનો જુગાર રમતા આઠ ઈસમોને ઝડપી પાડ્યા હતા. તેમજ મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢી વાડી પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કામગીરી દરમિયાન રોહિત રંજન વર્મા, કેતનભાઈ રમેશભાઈ ઠાકોર, સતીશ પૂનમભાઈ સરાણિયા, જિગ્નેશભાઈ પૂનમભાઈ સરાણિયા, પ્રવીણભાઈ અરવિંદભાઈ ચૌહાણ, અજીતસિંહ નરપતસિંહ રાઠોડ, રતિલાલ દેવજીભાઈ બારિયા અને ફિરોઝભાઈ અસલમભાઈ શેખ આ તમામ આરોપીઓની અટકાયત કરાઈ છે. જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે અજય રંજન વર્મા, જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. સાથે સાથે કુલ કિંમત રૂપિયા 1,26,030નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જ્યારે પ્રોહિબિશનની રેડ અંતર્ગત રોહિત રંજન વર્માની ધરપકડ કરાઈ છે અને રંજન નોખેલાલ વર્માની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા, તો સાથે જ 6800નો મુદ્દામાલ જપ્ત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.